નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું અંકિત Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો આવી ગયા છીએ મિત્રો જરખિયા ગામમાં. ત્યાં જે છે એ મિત્રો આ ભરતભાઈ ચોવટીયા જે છે એ મિત્રો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જે છે એ મિત્રો કરે છે. તો ભરતભાઈ, આ તમે ગાય આધારિત તમે પ્રાકૃતિક ખેતી તમે કરો છો, તો આ તમે કેટલા વર્ષથી તમે કરો છો?
અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કરવી છે.
હા.
અને આ અમે આ 3 ગાય છે, પછી 2 વાસળી છે, એક અહીંયા એક અહીંયા, અને અમે બળદથી ખેતી કરવી છે.
હા, હા, બળદ એમ.
અને આ ગાયોના બે આગળ બાંધે વાસડા છે, એટલે આ બધા ગાયો ને બળદ ને વાસડા ને બધું રાખવી છે.
હા
આનું આપણે જે સાણ છે એનું સાણિયું ખાતર એ ખેતરમાં ભરવી, ઘન જીવામૃત બનાવી, બધી સાણિયું ખાતર ભરવી, પછી ગૌમૂત્રનું સ્ટોક કરીને એનું જીવામૃત બનાવી, પછી સીધું પણ ગૌમૂત્ર છાશ ગોળ ને બધું પાઈએ છીએ.
હા હા
અને આપણે ગૌમૂત્ર અરગ પીવા માટે બનાવીએ છીએ.
હા.
એટલે આવી રીતે બધી વસ્તુનો ઉપયોગ કરવી છે ખેતીનો ને આપણે પીવા માટે.
આ આ ખાતર તમે આમાં તમે કેટલા વર્ષથી તમે એકઠું કરેલું છે?
હા, એક વર્ષનું જ છે, આ વર્ષનું.
હા
ગયા વર્ષનું તો ભરી દીધું હતું ઘન જીવામૃતને પણ.
હા, એવું છે એમ ને. અને તમારે અહીંયા અત્યારે તમે આપણે તમારે પ્રાકૃતિક તમે ખેતી કરો તો એ પાકમાં છાંટવા માટે તમે આમાં શું શું તમે બનાવેલું છે?
અહીંયા તો આપણે બનાવેલું છાશ, ગૌમૂત્ર ને એનો સ્ટોક બધો હોય.
હા
અને જ્યારે છંટકાવ કરવો હોય ત્યારે પહેલાં 10 પરણી અરગ તો પહેલાં બનાવવું પડે, પણ આ જે ગૌમૂત્રમાં ઉકાળો બનાવી એ તો 1-2 દિવસમાં તરત તૈયાર થઈ જાય.
હા
એ જ્યારે અમે છંટકાવ કરવો હોય ત્યારે બનાવીને એ છંટકાવ 2 દી અગાઉ બનાવવો પડે.
હા, 2 દી અગાઉ.
હા,
અને તમારે અહીંયા અત્યારે હાલમાં તમે શું શું અહીં તમે કઈ બનાવેલું છે?
અત્યારે બનાવેલું તો અહીંયા તો અત્યારે સિઝન પૂરી થઈ ગઈ એટલે કાંઈ બનાવેલું તો નથી, બધું છંટકાવ થઈ ગયા એટલે હવે કાંઈ પાણી નથી, એટલે અત્યારે કોઈ પાક બીજો છે નહીં, બધું પાક ઉપર છે.
હા.
એટલે કોઈ હિંગનું પાણી ને એવું પલાળેલું હોય અને છાશ ને ગૌમૂત્ર ને એ બધા ટીપણામાં સ્ટોક કરેલો છે.
તો એ જે સ્ટોક છે એ તમે અમારા દર્શક મિત્રોને દેખાડશો?
અહીંયા આગળ ટીપણા ભર્યા આપણે એના.
તો ભરતભાઈ, આ જે તમે ટીપણા છે તો આ ટીપણામાં તમે શું શું તમે છે જેની અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
હવે આ ટીપણા રે એમાં, આ ટીપણામાં ગૌમૂત્ર છે, આમાંય ગૌમૂત્ર છે, પેલું રહ્યું એમાં છાશ છે, આગળ રહ્યું એમાં ગૌમૂત્ર છે.
હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ સ્ટોપ કરો.
અહીંયા આમાં છે ને અંદર
આપો માહિતી આપો.
આ ટીપણાની અંદર આપણે આ ગૌમૂત્ર છે.
હા,
અત્યારે આ ઘઉંમાં ને એવી સિઝનમાં બધે પાવામાં બધે એટલે અડધા અડધા કોઈ ખાલી થઈ ગયા છે.
આમાં શું છે આ ટીપણામાં?
આમાં ગૌમૂત્ર છે.
હા
પછી જે પાછળ રહ્યું ઢાંકેલું એમાં છાશ છે, પેલું રહ્યું એમાંય ગૌમૂત્ર છે.
હા હા
અને આ આપણે રહ્યું આ ગૌમૂત્ર અરક બનાવી છે આમાં પીવા માટે. આપણે સ્પેશિયલ આપણે વાસળીનું જ ગૌમૂત્રનું અરક બનાવી છે પીવા માટે.
હા
આ કોઈ આપણે બીમારીવાળા કેન્સર, ડાયાબિટીસ સાથે થાઇરોઇડ છે, અલગ અલગ ઘણા રોગમાં કામ આવે છે. આપણે ગૌમૂત્ર અરક પીવાથી ઘણા ફાયદા થાય છે બધું. એ રીતનું અમે ગૌમૂત્ર અરકમાં લીમડો, ગળો, તુલસી અને અરડુસીના પાનને એવું નાખીને આ ફ્લેવરવાળું આ ગૌમૂત્ર અરક પીવા માટે બનાવીએ છીએ.
હા હા. અને અહીંયા તમે ગાયોને અને બળદને એ કંઈ તમે રાખો છો તો કાંઈ અહીંયા એનો કાંઈ છાણનો કે એ કાંઈ તમારે કાંઈ બીજો કાંઈ એનો કાંઈ ઉપયોગ તમે કાંઈ કરો કાંઈ ખેતરમાં?
હા, એ અમે આ બધું ખેતરમાં આમ જેટલું ખાતર થાય એ બધું ઘન જીવામૃત બનાવી, બાકીનું બધું સાણિયું ખાતર બધું ખેતરમાં જ ભરી દઈએ છીએ.
હા
અને ઘઉંમાં પ્રોડક્ટ બનાવી, એમાં બધી પ્રોડક્ટમાં એમાં સાણ વપરાય છે બધી. ઘરે અમે બધી વસ્તુ બનાવી છે, ગાયના ગોબરમાંથી પ્રોડક્ટ બનાવી એમાં પણ વપરાય છે.
હા
ધૂપના અડાયા, ધૂપબત્તી, ગણપતિની મૂર્તિ છે, પછી કિચન છે, તોરણ, આવી બધી પ્રોડક્ટ આપણે કુંડા આવા બનાવી છે અને સીડ બોલ, એવું ઘણી આઈટમ બનાવી છે ગાયના ગોબરમાંથી, એમાં વપરાય.
હા હા હા.
ગાયોના વાસળીના ફોટા મૂકેલા છે.
તો મિત્રો, આ ભરતભાઈ ચોવટીયાએ જે છે એ મિત્રો આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાંથી જે છે એને મેં અહીંયા જે છે એને અલગ અલગ જે એને બનતી એને વસ્તુ એને બનાવી છે. તો ભરતભાઈ, આ બધી વસ્તુની માહિતી મારા દર્શક મિત્રોને આપો.
હા, અમે ગાયના ગોબરમાંથી પંચગવ્ય પ્રોડક્ટ બનાવી છે, જેમાં ગાયના ગોબરમાંથી આ જે મોટી વસ્તુ છે તોરણ છે, પછી આ ગણપતિ દોરેલી એ છબી છે, પછી આ આપણે ગાયના ગોબરની માળા છે
હા હા હા
108 પારાની, પછી આ આપણા હાથમાં પહેરવા માટે બેરખા છે, અને આ ગાયના ગોબરમાંથી કિચન બનાવેલું છે.
હા
અને આ આપણે જે કોઈ બિયારણ વાવવું હોય એના સીડ બોલ બનાવ્યા છે. આપણે મરચી, રીંગણી, ટમેટી કોઈ પણ બી આમાં માટી નાખીને વાવી શકાય.
હા
પછી આ એમને વાવી દઈએ એટલે આ ખાતરનું ખાતર થઈ જાય.
હા
પછી આ રાખડી આ ટાઈપની બનાવી છે, આ ધૂપના અડાયા છે, પછી આ કુંડા બનાવી છે, પછી આ ગણપતિની મૂર્તિ છે,
હા હા.
પછી આ દંતમંજન બનાવી છે.
અને આ આપણે શિવલિંગ બનાવેલી છે અને કિચન છે.
હા
ઓમ શ્રી ને સ્વસ્તિક, આમાં ત્રણ ડિઝાઇન છે.
હા
અને આ બીજી ડિઝાઇનનું તોરણ છે. આ પંચગવ્ય સાબુ છે, આ આયુર્વેદિક ખાવા આવે.
હા
પછી આમાં આપણે સોપ બેઝના સાબુ છે, આ લીમડાનો છે, નેચરલ સાબુ.
હા
અને આ આમાં મુલતાની માટી નાખીને બનાવેલો છે. અને આ છે કેસુડાનો.
હા.
અને આ મોબાઈલ રેડિયેશન ચિપ્સ છે, આ સાદી છે. આ બે અલગ અલગ ડિઝાઇનવાળી છે.
હમ.
પછી આ સરગવાના સિંગનો પાવડર છે. પછી આ અશ્વગંધાના બી છે, આ સરગવાના બી છે.
હા. હમ.
પછી આપણે આ સીતાફળ 1 kg જે સીતાફળ આવે એના બી છે.
હા.
પછી આ આપણે ગૌમૂત્ર અરક જે પીવા માટે બનાવી છે. અને આ ગોનાઇલ બનાવી છે આપણે ગૌમૂત્ર અર્ક નાખીને, આ કેમિકલ વગરની ટૂંકમાં પોતું મારવા માટે ગોનાઇલ.
હમ.
એટલે આવી બધી આ મોબાઈલ રેડિયેશન ચિપ્સ, આ ટોટલ વસ્તુ. અને એક આ આપણે પંચગવ્ય નસ્ય ઘી પણ બનાવી છે, જે નાકમાં ટીપા નાખવા માટે. આપણે ગળાથી ઉપરના ભાગમાં આંખ, કાન, નાક, વાળ બધી વસ્તુમાં આ રાહત થાય. આ બધી નાકમાં ટીપા નાખવાથી આ પંચગવ્ય નસ્ય ઘી ટીપા બનાવેલા છે. એટલે આવી બધી વસ્તુ, આ બધી પ્રોડક્ટ આટલી બનાવી છે આપણે ગાયના ગોબરમાંથી ને કોઈ આયુર્વેદિક બધી પંચગવ્ય.
હા. તમે આ જે પ્રોડક્ટો છે બધી એ તમે ઘરે જ બનાવો છો કે તમે બનાવવા આપો છો?
ના, અત્યારે અમે જે ઘરે જ બનાવી છે.
હા
જેટલું આ વેચાણ થાય એટલું બધું ઘરે બનાવી, પછી હવે વેચાણ વધતું જાય છે એટલે પછી તો માણસો રાખીને પણ બનાવવું પડશે હજી 400 મહિના વર્ષ બી થાય પછી.
હા
અને આ ગાયના ગોબરની ધૂપબત્તી છે.
હા
પછી સરગવાના પાનના પાવડરમાંથી આ છાશનો મસાલો પણ બનાવેલો છે.
હા
અને આપણે ગાય વિયાય ત્યારે જે પહેલે દિવસનું દૂધ ખીરું જે હોય એનો ખીરુંનો આ પાવડર પણ બનાવેલો છે, ગાયના દૂધમાંથી જે ખીરું પહેલે દિવસનું એનો.
હા
એટલે આટલી બધી આ બધી આઈટમ પ્રોડક્ટ બનાવી. અને આ વસ્તુ અમારે ઘરે બેઠા ગ્રાહકો બધા ફોનથી જ મગાવે ને ડાયરેક્ટ સીધા ગ્રાહકને અહીંથી અમે ઘરેથી જ વેચાણ માટે કુરિયર પાર્સલ સીધા જ મોકલીએ છીએ ગ્રાહકને.
હા. અને ભરતભાઈ, એક તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપી દીજો ને.
મારો મોબાઈલ નંબર છે 9925421749. અમારા ફાર્મનું નામ છે માહી પ્રાકૃતિક ફાર્મ.
હા.
હા, તો ભરતભાઈ, આજે તમે આ તમારી પ્રોડક્ટો જે છે આ ગાય આધારિત, આ તમે આ પ્રોડક્ટો વિશે જે કાંઈ પણ માહિતી મારા દર્શક મિત્રોને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. જય જવાન, જય કિસાન.
જય ગૌ.